નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ મહેસાણાની, તો મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંક ખાતે રૂપિયા 10 અને 20ના નવા બંડલ અને પરચુરણ સિક્કા લેવા માટે લાંબી કતારો જોવા મળી. રિઝર્વ બેંક તેમજ હેડ ઓફિસની સૂચના મુજબ લોકો માટે રૂપિયા 10 અને 20 રૂપિયા તેમજ પરચુરણ સિક્કા માટે એક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનારા તહેવારોને ધ્યાનમાં લઈને તમામ આવનારા લોકોને એક રૂપિયા 10ની બંડલ, એક 20 રૂપિયાની બંડલ અને 500 રૂપિયાના સિક્કા આપવામાં આવશે. 1400 બંડલ રૂપિયા 10ના, 700 બંડલ 20ના અને 3 લાખ રૂપિયા 1, 2 અને 5 રૂપિયાના પરચુરણ સિક્કા આપવામાં આવશે.
Branch Manager, the Mehsana Urban Cooperative Bank Limited, મુખ્ય શાખા. આજે આપણે રિઝર્વ બેંકના આદેશ મુજબ, હેડ ઓફિસની સૂચના મુજબ પબ્લિક માટે 10નું, 20નું અને પરચુરણ માટે એક મેળાનું આયોજન કરેલું છે કે જે જનરલ કોઈ બી પબ્લિક આવે એને 10નું એક બંડલ ફ્રેશ, 20નું એક બંડલ તથા 500 રૂપિયાની પરચુરણનું વિતરણ અહીંયા કરવામાં આવે છે કે જેથી પબ્લિકને લગ્ન પ્રસંગે નવા બંડલોને એ બધું કામ આવે.
મિનિમમ કેટલા આપવાના આવે છે?
મિનિમમમાં 10નું એક બંડલ, 20નું એક બંડલ અને પરચુરણ 500 રૂપિયાની પરચુરણ, 2ના ને 5ના સિક્કા.
આ એકલું અર્બન બેંકમાં છે કે અન્ય બેંકમાં પણ આ કરવામાં આવ્યું છે?
આજે અહીંયા તો આ એરિયામાં તો અર્બન બેંકમાં છે, અન્ય બેંકોમાં પણ આ રીતે રિઝર્વ બેંક દ્વારા પ્રોગ્રામ કરવામાં આવતા હોય.
તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ મહેસાણાની, તો Mehsana cyber crime police station દ્વારા દેશવ્યાપી કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. 8.37 કરોડ કરતાં વધુના ટર્નઓવર સાથેના એક મ્યુલ એકાઉન્ટ સામે ગુનો નોંધવામાં આવ્યો છે, જે ખાતાનો ઉપયોગ દેશના 7 રાજ્યોમાં થયેલા સાયબર ક્રાઇમ દ્વારા મેળવેલા નાણાં જમા કરાવવા અને ઉપાડવા માટે કરવામાં આવ્યો હતો. બંધન બેંકનું આ ખાતું હિતેશ ટ્રેડર્સ નામની પેઢીના નામે ખોલવામાં આવ્યું હતું. પોલીસે આ સમગ્ર કૌભાંડમાં સંડોવાયેલા બે આરોપીઓ હિતેશ મહેન્દ્રભાઈ રાવળ અને પિયુષ કાંતિભાઈ પટેલ વિરુદ્ધ છેતરપિંડી અને ગુનાહિત કાવતરાની ફરિયાદ નોંધી છે. આરોપીઓએ બેંક ખાતું ખોલાવવા માટે ખોટા અને બનાવટી દસ્તાવેજો રજૂ કર્યા હતા. આ દસ્તાવેજોમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અને શોપ્સ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ રજિસ્ટ્રેશનના કાગળનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ બેંક ખાતા સામે બેંગ્લોર, પટના, એમપી સહિતના 7 રાજ્યોમાં ફરિયાદ નોંધાયેલી છે.
આજે મ્યુલ એકાઉન્ટ ઓપન કરતા હોય છે તેની અંદર જનરલી ધ્યાનમાં એવું આવેલું છે કે કોઈ પણ ગરીબ વ્યક્તિ હોય, રૂપિયાની જરૂરિયાતવાળી વ્યક્તિ હોય, તેનો ઉપયોગ કરી અને તેના નામે તેના ડોક્યુમેન્ટ્સ મેળવી અને અમુક એવી બેંક્સ કે જેમાં કેવાયસીના એટલા સ્ટ્રોંગ પ્રોવિઝન્સ નથી, તો ત્યાં ઝડપથી બેંક એકાઉન્ટ ઓપન થઈ જતું હોય, તો એવી બેંકની અંદર બેંક એકાઉન્ટ ઓપન કરવામાં આવે છે અને તેને ખૂબ નાની રકમ એને આપવામાં આવે છે અને એની લાલચમાં આવી અને જે વ્યક્તિ છે પોતાના ડોક્યુમેન્ટ્સ આપે છે અને બેંક એકાઉન્ટ ખોલાવી અને અન્ય વ્યક્તિને વાપરવા માટે આવે છે. પરંતુ આ એકાઉન્ટનો ઉપયોગ એ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે થતો હોય છે. ઘણી વખત સાયબર ફ્રોડના જે પેમેન્ટ્સ છે એને પ્રોસેસ કરવા માટે થતો હોય છે. ગેમિંગ કંપનીઓ જે હવાલાના રૂપિયા બહાર મોકલતા હોય છે એના પ્રોસેસ માટે આ એકાઉન્ટના ઉપયોગ થતા હોય છે. ઘણા કિસ્સાની અંદર ટેરરિઝમ માટે જે નાણાં વાપરવામાં આવતા હોય છે તેની માટે થઈને પણ આ એકાઉન્ટના ઉપયોગ થવાની શક્યતાઓ રહેલી છે. તો ખાસ કરી અને જનતાને એ જણાવવાનું છે કે આવા પોતાના એકાઉન્ટનો ઉપયોગ અન્ય વ્યક્તિને નાની અમાઉન્ટ માટે થઈ અને લાલચમાં આવીને કરવા ન દેવો જોઈએ. કાયદેસરના જ્યારે બી પ્રશ્ન ઉપસ્થિત થાય છે ત્યારે જે તે એકાઉન્ટ હોલ્ડર છે તેની જવાબદારી ગણાય છે અને તેને એની સજા ભોગવવી પડે છે. તે પોતે આ જવાબદારીમાંથી છટકી શકતો નથી.
આવી બેંકો જે આવા ખાતા ખોલવા માટે પ્રોત્સાહન આપે તેના સામે શું કાર્યવાહી થઈ છે?
બેંકના જે કર્મચારીઓ છે તે કાયદાની કોઈ છટકબારીનો ઉપયોગ કરીને આ રીતે બેંક એકાઉન્ટ્સ ખોલે છે કે એની પાછળ તેઓ પણ આમાંથી કોઈ બેનિફિટ મેળવે છે તે બાબતે પણ અમે તપાસ કરી રહ્યા છે. જો કોઈનું એવું ચોક્કસ ઇન્વોલ્વમેન્ટ ધ્યાન પર આવશે કે તેઓએ કોઈ બેનિફિટ નાણાકીય લઈ અને આવા એકાઉન્ટ ખોલાવડાવ્યા છે, તો ચોક્કસપણે તેઓને પણ સહ આરોપી તરીકે ગુનામાં દાખલ કરવામાં આવશે.
તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ ગીર સોમનાથની, તો વેરાવળ શહેરમાં સુરક્ષા એજન્સીઓની હલચલ જોવા મળી છે. મુસાફરખાનામાંથી જમ્મુ કાશ્મીરના કુપવાડા જિલ્લાના રહેવાસી મોહમ્મદ સિદ્દીકી નાજીર અહમદ મીર, તેમની પત્ની શબનમ અને તેમના બે બાળકો 4 વર્ષનો એજન અને 2 વર્ષની અક્ષા શંકાસ્પદ હાલતમાં મળી આવતા પોલીસે સઘન પૂછપરછ હાથ ધરી છે. ત્યારે પ્રાથમિક પૂછપરછમાં યુગલે જણાવ્યું હતું કે તેઓ છેલ્લા 3 વર્ષથી ગુજરાતમાં ભીખ માંગીને ગુજરાન ચલાવી રહ્યા છે. છેલ્લા 3 મહિનાથી તેઓ રાજ્યના ભરૂચ, ગોધરા અને માંગરોળ જેવા શહેરોમાં ફર્યા બાદ વેરાવળ પહોંચ્યા હતા. વેરાવળના મુસાફરખાનામાં રોકાયા બાદ સંચાલક દ્વારા તેમની શંકાસ્પદ ગતિવિધિઓની જાણ વેરાવળ પોલીસને કરવામાં આવી હતી, જેના પગલે તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા અને વેરાવળ પોલીસ અને એસઓજીની ટીમે યુગલની વિગતવાર પૂછપરછ કરી હતી. તેમની આપેલી માહિતીની ખરાઈ કરવા માટે જમ્મુ કાશ્મીર પોલીસનો પણ સંપર્ક કરવામાં આવ્યો છે. તેઓ અત્યાર સુધીની આ તપાસમાં કોઈ પણ વાંધાજનક કે ગુનાહિત પ્રવૃત્તિઓ સામે આવી નથી અને જોકે સુરક્ષા એજન્સીઓ તેમની પૃષ્ઠભૂમિ અને રાજ્યમાં તેમની હાજરી અંગે વધુ તપાસ કરી રહી છે.
તો આગળ હવે વાત કરીએ આ તરફ આપણે વડોદરાની, તો વડોદરામાં નજીક વહેલી સવારે એસટી બસને અકસ્માત નડ્યો હતો. વાપીથી ચણસમા જઈ રહેલી એક બસ અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ઊભી રહેલી ટ્રકની પાછળ ઘૂસી ગઈ હતી અને જેમાં બસમાં બેઠેલા 19 મુસાફરો ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તોમાં મહેસાણા પરીક્ષા આપવા જઈ રહેલા 3 વિદ્યાર્થીઓ પણ સામેલ છે. ત્યારે બસના ડ્રાઈવરને ગંભીર ઈજાઓ થઈ છે અને તમામ ઈજાગ્રસ્તોને વડોદરાની સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
જો
અંભેટી.
તમે ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા અને શું બનાવ બન્યો હતો?
વાપીથી નંદાસણ જઈ રહ્યા હતા, તો એની વચ્ચે અમે તો ઊંઘી ગયા હતા, પણ ખબર નહીં એટલું, પણ જ ટ્રકની વચ્ચે પેલો અથડામણ થઈ, જેના લીધે આ ઇન્જરી થઈ.
કઈ બસ હતી?
હા, ચાણસ્મા વાપી.
કઈ બસ કઈ? અચ્છા, તમે ઊંઘમાં હતા અને અચાનક એક્સિડન્ટ થયો.
હા હા.
શું કેવું ફીલ થયું, શું લાગ્યું તમને?
પહેલાં તો અમને કંઈ ખબર જ નથી, પછી મારી ફ્રેન્ડે ઉઠાડીને ત્યારે ખબર પડી કે આવી રીતે એક્સિડન્ટ થયું છે.
અને તમને વાગ્યું છે ને અહીંયા?
હા, એ પહેલાં તો કંઈ ભાન જ નહોતું ને, પછી ખબર પડી આમ.
તો અચ્છા, ઊંઘ્યા તમને ખ્યાલ જ નતો કોઈ?
હા હા.
બીજા બધા હતા, ઈજા થઈ છે એમાં?
હા,
બીજા કેટલા લોકો હતા?
કેટલા જણા વાગ્યું છે?
વાગ્યું તો ઘણા બધાને છે. હમ.
બસ પેક આખી ફૂલ હતી? બસ બસ આખી
હમ.
બસ ભરેલી હતી?
પેક હતી?
હા, હતી.
કેવી રીતે એક્સિડન્ટ થયો? કોઈ ટ્રકની?
મારું નામ પટેલ રાહુલ, ગામ અંભેટી, વલસાડ જિલ્લો.
તમારું ગામ કયું છે? કયો જિલ્લો, તાલુકો? તમે ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા, શું બનાવ બન્યો?
અમે વાપીથી નંદાસણ જઈ રહ્યા હતા. રસ્તામાં અકસ્માત થઈ ગયો. પણ બસવાળાએ છે ને ટ્રક ઊભેલી હતી ત્યાં અડફે લઈ લીધી.
રસ્તામાં ટ્રક ઊભી હતી?
હા, ટ્રક ઊભી હતી.
અચ્છા, એના કારણે એક્સિડન્ટ થયો. તમે અચાનક રાત્રે ઊંઘતા હતા અંદર?
હા. હા, ઊંઘતા હતા.
કેવી રીતે ખબર પડી ગઈ ઝાટકો?
અમે ઊંઘમાં છે ને અચાનક ઝટકો લાગ્યો એટલે એમ એકદમ સીટ પરથી નીચે બેસી પડાયું અમારથી.
કેટલા લોકો હતા બસમાં?
બસમાં 40-45 જણા હશે.
તમે કેટલા લોકો ક્યાં જઈ રહ્યા હતા બધા?
અડધા અમુક સ્કૂલવાળા, આપણે કોલેજવાળા સ્ટુડન્ટ છે, એક્ઝામ આપવા માટે જઈ રહ્યા હતા.
શેની એક્ઝામ હતી?
જીટીયુની.
જીટીયુની એક્ઝામ ક્યાં હતી?
હા, બસ વાપી ચાણસ્માથી, વાપીથી.
ક્યાંથી બસ આવી હતી? બસ ક્યાંથી? અને વાપીથી આવતી.
હા.
આશરે કેટલા ઘણો સમય થયો છે આ બનાવ બન્યો હશે?
બનાવ 4:30 વાગે,
આશરે.
4, 4:30 વાગે હશે.
અચ્છા, તો આ પરીક્ષા તમે આપવા ગયા, કઈ જગ્યાએ પરીક્ષા આપવા જતા હતા?
અમે કોલેજમાં જ, મહેસાણા.
મહેસાણા, નંદાસણ.
હા હા, વડસમાં કોલેજ.
તો બીજી બાજુ આપણે વાત કરીએ હવે મહેસાણાની, તો નવા પૈસાના બંડલ લેવા માટે લોકોની લાંબી કતારો જોવા મળી હતી. મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંક ખાતે રૂપિયા 10 અને રૂપિયા 20ના નવા બંડલ અને પરચુરણ સિક્કા લેવા માટે લાંબી કતારો જોવા મળી હતી. રિઝર્વ બેંક તેમજ હેડ ઓફિસની સૂચના મુજબ લોકો માટે રૂપિયા 10 અને 20 રૂપિયા તેમજ પરચુરણ સિક્કા માટે એક મેળાનું આયોજન કરવામાં આવ્યું. આવનારા તહેવારોને ધ્યાનમાં લઈને તમામ આવનારા લોકોને એક 10 રૂપિયાની બંડલ, એક 20 રૂપિયાની બંડલ અને 500 રૂપિયાનો સિક્કા આપવામાં આવશે. 1400 બંડલ રૂપિયા 10ના, 700 બંડલ 20 રૂપિયાના અને 3 લાખ રૂપિયા 1, 2 અને 5 રૂપિયાના પરચુરણ સિક્કા આપવામાં આવશે.
તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ ઉપલેટાની, તો ઉપલેટા પંથકમાં ખેડૂતોના સહાય ફોર્મ ભરવા બાબતે મોટો મુદ્દો સામે આવ્યો છે. ઉપલેટાના મજેઠી ગામે જૂની ગ્રામ પંચાયત ઓફિસમાં ખેડૂતોના સહાય ફોર્મ વીસીઈ દ્વારા ભરવાની પ્રક્રિયા ચાલુ છે. આ દરમિયાન ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે કે વીસીઈ દ્વારા દરેક ફોર્મ માટે ખેડૂતો પાસેથી 100 રૂપિયા વસૂલી લેવામાં આવી રહ્યા છે, જ્યારે સરકાર દ્વારા ફોર્મ દીઠ ફક્ત 12 રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. વીસીઈનું કહેવું છે કે સરકાર તરફથી તેમને કોઈપણ પ્રકારની રકમ મળતી નથી અને પૂર્વના વીજ બિલોના ચૂકવણા પણ 4 વર્ષથી બાકી છે. ગામમાં કુલ 350 ફોર્મ હોવા છતાં અત્યાર સુધી ફક્ત 60 ફોર્મ જ ભરાયો છે. વીસીનો દાવો છે કે સર્વર ચાલતું ન હોવાથી ઘણીવાર આખી રાત જાગીને ફોર્મ ભરવાના બનાવ બનતા હોવાથી 15 દિવસમાં તમામ ફોર્મ પૂરા કરવું શક્ય નથી. આ મામલે ગ્રામ પંચાયત તલાટીએ રૂબરૂ કરતા જણાવ્યું હતું કે વીસી ખેડૂતો પાસેથી રૂપિયા લેતા હોવાની માહિતી તેમને નથી અને જો આવી કોઈપણ ફરિયાદ મળશે તો યોગ્ય તપાસ કરી અને કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી તલાટીએ આપી છે. ખેડૂતો પાસેથી અનધિકૃત વસૂલાતનો આ મુદ્દો ગંભીર બની રહ્યો છે અને હવે જોવાનું રહેશે કે સંબંધિત તંત્ર કઈ કાર્યવાહી કરે છે કે નહીં.
શેના 100 રૂપિયા સહાય ફોર્મના નામે અરજીના પણ શેના 100 રૂપિયા?
અરજી કરવાની. પણ ઉપરથી કાંઈ આપતા જ નથી તો શું કરવું?
પણ ગવર્મેન્ટ તમને 2000 રૂપિયા ગ્રામ પંચાયત આપે, 12 રૂપિયા ફોર્મ દીઠ તમને સરકાર આપે છે, નક્કી કરેલું છે.
હા, આપે. નથી આપતા, નથી આપતા, એ આપતા જ નથી.
તો આ 100 રૂપિયા તમે ખેડૂત દીઠ અહીંયા કેટલા કુલ કેટલા ફોર્મ ભરવાના છે?
અહીંયા 4-4 વાગ્યા સુધી ફોર્મ ભરી. કેટલા? 400 ફોર્મ.
400 ફોર્મના તમે 100 100 રૂપિયા લેખે ઉઘરાણી કરો છો, ખેડૂતો પાસેથી લેવાના છે ખરી?
હા હા,
તમને એવો કોઈ પરિપત્ર છે?
એ તો નથી જ, પણ તો ઉપરથી આપે હે કોઈ? હું એમ કહું છું,
આ પણ તમને કોઈ સરકાર તરફથી એવો પરિપત્ર આપ્યો છે કે 100 રૂપિયા તમારે ખેડૂતો પાસેથી લેવાના?
આપે હે કોઈ? કમિશન ઉપરથી આવતું જ નથી. પણ ઉપરથી આપે હે હું એમ કહું છું.
તમે પૈસા શેના લ્યો છો એ સમજાવો.
અરજીના 100 રૂપિયા.
અમે અરજી કરવાના અહીંયા રાતે 4-4 વાગ્યા સુધી અરજી કરી છે, આનું આ સર્વર ડાઉન રહી છે.
શું કામ અરજીના પૈસા લ્યો?
સર્વર ડાઉન રહે છે તો તમે ઉપર રજૂઆત કરી શકો છો ને?
આ કઈ રીત છે ને, કઈ રીત છે? કોઈ જવાબ જ નથી આપતું ઉપરથી,
કોઈ જવાબ જ નથી દેતું.
કોઈ નથી આપતું.
એટલે કેટલા ફોર્મ કે ટોટલ કેટલા?
અત્યારે કુલ અહીંયા આપણે જે મજેઠી ગામ છે એના કુલ કેટલા ફોર્મ છે?
કેટલા? 350 થી 400 ફોર્મ ભરાય અંદાજિત કહું છું તમને.
400 ફોર્મ અંદાજિત સહાયના.
હા.
તમારું નામ?
વી કે જરૂર, તલાટી કમ મંત્રી, મજેઠી ખાતે.
સર, અહીં જે મજેઠી ગ્રામ પંચાયત છે એમાં સહાયના ફોર્મ ભરવામાં આવી રહ્યા છે. સહાયના ફોર્મમાં વીસી દ્વારા છે કે ખેડૂતો પાસેથી 100 100 રૂપિયા લેવામાં આવી રહ્યા છે, શું કહેશો?
એ પૈસા લેવા બાબતે કોઈ મને ફરિયાદ કે મળેલી નથી અને પૈસા લેતા એવું કોઈ મારા ધ્યાનમાં છે નહીં. અને 7/12ના ને એના જે ઝેરોક્સના ચાર્જિસ થતા હોય એ લેતા હોય કદાચ.
વીસી દ્વારા ખુદ કબૂલવામાં આવ્યું છે કે હા ભાઈ, હું 100 રૂપિયા લઉં છું ખેડૂતો પાસેથી.
એ બાબતે મને કંઈ જાણ નથી અને મને કોઈ ખેડૂતોની કે કોઈ ગ્રામજનોની રજૂઆત આવેલી નથી આ બાબતે. અત્યાર સુધી મને એ કોઈ પૈસા લેવા બાબતે કોઈ જાણ નથી.
હાલ અત્યારે જે પૈસા લેવાઈ રહ્યા છે તો તમે તેના દ્વારા તમે તમારા દ્વારા યોગ્ય તપાસ કરશો ખરા આ બાબતે?
જે યોગ્ય તપાસ કરીને જો કાંઈ એવું હશે તો નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
આજે વીસી છે તેમને એક ફોર્મ દીઠ કુલ કેટલા રૂપિયા સરકાર દ્વારા દેવામાં આવે છે અને ગ્રામ પંચાયત દ્વારા કેટલા દેવામાં આવે છે?
તો હવે આ તરફ આપણે વાત કરીએ તો બરોડાના કારેલી બાગમાં એમડી ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપાયો છે. વડોદરા કારેલી બાગ મચ્છીપીઠ નાકા પાસે એસઓજીની મોટી એક કાર્યવાહી જોવા મળી છે. એ લોકોને મોટી સફળતા મળી છે. મોદી હાઉસના ત્રીજા માળેથી 58.700 ગ્રામ મેફેડ્રોનનો જથ્થો વડોદરા એસઓજીએ ઝડપી પાડ્યો છે. કેશ, મોબાઈલ, વજન કાંટો સહિત કુલ 1.96 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જણાવી દઈએ કે આમાં મોહમ્મદ ફકીર ઇકબાલ મલિક નામનો ઈસમ રંગે હાથો ઝડપાયો છે. આરોપીઓ ઘરમાં જ એમડી છુપાવી અને છૂટક વેચાણ કરતો હોવાનું બહાર આવ્યું છે. ડ્રગ્સ સપ્લાય કરનાર એક શખ્સ વોન્ટેડ છે, ત્યારે એની શોધ ચાલુ છે અને કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી પોલીસ દ્વારા તેજ કરવામાં આવી છે. તો હવે આ તરફ આપણે વાત કરીએ પંચમહાલની, તો પંચમહાલ જિલ્લાના હાલોલ શહેરમાં ઘરેલું રાંધણ ગેસના ગેરકાયદેસર વેપારનો મોટો પર્દાફાશ થયો છે. હાલોલના વડોદરા રોડ પર આવેલી રિલાયન્સ ગેસ એજન્સી દ્વારા ભારત ગેસના સબસિડીવાળા સિલિન્ડરોનો કથિત રીતે અનઅધિકૃત કોમર્શિયલ ઉપયોગ થતો હોવાનો ખુલાસો થયો છે. મળતી માહિતી મુજબ મેસેજ લિંક ટેલીવર્લ્ડ નામે ચાલતી આ રિલાયન્સ ગેસ એજન્સીમાં શ્રી વલ્લભ ગેસ એજન્સીની વાન મારફતે ભારત ગેસના સિલિન્ડરો ઉતારતા હોવાનું સામે આવ્યું છે. પુરવઠા વિભાગની તપાસમાં ગોડાઉનમાંથી 14.2 કિલો વજનના 11 ભરેલા અને 3 ખાલી સિલિન્ડર મળી આવ્યા બાદ તમામ સિલિન્ડરો સીઝ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર ગેરવહીવટ રફીક લુહાર નામના એજન્ટ દ્વારા સંચાલિત હોવાનું સામે આવ્યું છે. વધુમાં એજન્ટ ન્યૂ ઇન્ડિયા એન્ટરપ્રાઇઝ નામે ઉદ્યોગ માટે ગેસ અને વેલ્ડિંગ મટીરિયલના સપ્લાયનો પણ વ્યવસાય ચલાવે છે. મહત્વનો મુદ્દો એ છે કે સીઝ કરાયેલા સિલિન્ડર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત આપેલા હોવાની પણ શંકા છે. જોકે એજન્સી સામે કોઈ કડક કાનૂની પગલાં કે કાર્યવાહી હજુ સુધી સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી નથી, જેના કારણે પુરવઠા વિભાગની ભૂમિકા ઉપર પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આ ગેરવહીવટ સામે સંબંધિત વિભાગ અને ગેસ કંપની દ્વારા શું સખત પગલાં લેવાય છે અને આ કૌભાંડ મૂળ સુધી તપાસ પહોંચે છે કે નહીં.
તો હવે આગળ આ તરફ આપણે વાત કરીએ ભુજની, તો કચ્છમાં મતદાર સુધારણા યાદીની કામગીરીમાં રોકાયેલા બૂથ લેવલ ઓફિસરો એટલે કે બીએલઓએ પોતાની વિવિધ સમસ્યાઓ અંગે ભુજ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું છે. ભુજ, ગાંધીધામ અને અંજાર સહિતના 250 જેટલા શિક્ષકોએ આ સમસ્યાઓનું નિવારણ લાવવા માંગ કરી છે. બીએલઓ દ્વારા રજૂ કરાયેલી મુખ્ય સમસ્યાઓમાં સાંજે 6 વાગ્યા પછી મહિલા કર્મચારીઓને કામગીરી માટે ઓફિસમાં બોલાવવા દબાણ ન કરવા તેમજ ટાર્ગેટ પૂરા કરવા માટે શિક્ષકો પર માનસિક દબાણ કરવામાં આવતું હોવાનો ઉલ્લેખ છે.
નયનસિંહ કનુભા જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા શિક્ષક સંઘ. અમારી પાસે આજે 10 તાલુકાના તમામ બીએલઓની રજૂઆત આવી છે. છેલ્લા અઠવાડિયાથી ખૂબ જ ધમકી આપવામાં આવે છે અને ખૂબ જ અયોગ્ય સમય એટલે કે રાતે બોલવામાં આવે છે. આવી રજૂઆત આવી એટલે અમે કીધું આપણે બધા એક સાથે ભેગા થઈએ, એટલે બધા જ કલેક્ટર કચેરી આવ્યા હતા શિક્ષકો અને બધાનો આક્રોશ છે એ અમે કલેક્ટર સાહેબને વ્યક્ત કર્યો છે. 17 મુદ્દાના કાર્યક્રમમાં અમે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે અને અમે એમને કહીએ છીએ કે કામગીરી કરવા અમે તૈયાર છીએ, પણ અમને ખાસ ખોટું કરવા માટે દબાણ કરવામાં ના આવે, ધમકી આપવામાં ના આવે અને ખાસ બહેનોને 7 વાગ્યા પછી હેરાન કરવામાં ના આવે.
ખાસ કરીને આજે જે કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરી, કયા મુદ્દાને રજૂઆત કરી અને કલેક્ટર સાહેબનો શું પ્રતિસાદ રહ્યો?
ખાસ કરીને અમે કલેક્ટર સાહેબે એ રજૂઆત કરી છે, આના માટે થોડોક સમય આપો અને રાતના બોલાવવામાં ના આવે, દિવસ દરમિયાન અમે 7 વાગ્યા સુધી કરવા તૈયાર છીએ. સાથે સાથે કલેક્ટર સાહેબે પણ કીધું છે, હું બધા જ અધિકારીઓને કડક સૂચના આપી દઉં છું કે તમને કોઈ દબાવવામાં ના આવે, તમારી પાસે મીઠાશથી કામમાં આવે અને કોઈ તમને હેરાન કરતું હોય.
તો બીજી તરફ વાત કરીએ હવે આપણે વડોદરાની, તો વડોદરા શહેરના કાલાઘોડા નજીક આનંદ અપાર્ટમેન્ટના પાર્કિંગમાં પાર્ક કરેલી ફોર વ્હીલ ગાડીમાં અચાનક આગ લાગતા નાસભાગ મચી હતી. બંને ફોર વ્હીલ ગાડી બળીને ખાખ થઈ ગઈ હતી. વડોદરા શહેરના કાલાઘોડા નજીક આવેલું આનંદ અપાર્ટમેન્ટની પાછળ પાર્ક કરેલી ગાડીમાં અચાનક આગ લાગતા નાસભાગ મચી હતી. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી અને ફાયર બ્રિગેડ દ્વારા પાણીનો મારો કરી આગ ઓલવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે જણાવી દઈએ કે આ પ્રાપ્ત માહિતી અનુસાર કચરામાં આગ લાગવાના કારણે આગ વિકરાળ બની હતી અને ત્યાં પાર્ક કરેલી બે ફોર વ્હીલ કાર પણ બળીને ખાખ થઈ ગઈ.
એ કોઈ મારી જાણકારીમાં નથી. હું તો ઓફિસમાં પાર્કિંગ કરીને ગયો કલાક પહેલાં ગાડી. મને ફોન આવ્યો, ભાઈ નીચે આગ લાગેલી છે, તમારી ગાડીમાં તમે એ જોઈ લો, તમારી ગાડીને કાઢી લો. એટલે આવીને જોયો તો મારી ગાડીમાં જ લાગેલી હતી. પછી લાગ એટલી બધી હતી, કાઢવાનો કોઈ સવાલ જ નહોતો. એટલે અમે જોયા કરીએ છીએ, ફાયર બ્રિગેડ આવે ને આગ બુજાવે છે. કોઈ ખબર નથી અમને. એટલે રેગ્યુલર પાર્કિંગમાં મૂકીએ છીએ એવી રીતે ગાડી મૂકી છે. રાજકુમાર, સીએ રાજકુમાર બંડોરા.
રાજ્યશ્રી ટોકીસની સામે કારમાં આગ છે એવો કોલ અમને કંટ્રોલ રૂમથી મળતા અહીંયા આવ્યા ત્યારે અમને બે ગાડીમાં આગ જોવા મળેલ છે અને અત્યારે કામગીરી ચાલુ છે. હવે કંઈ શોર્ટ સર્કિટના કારણે હોઈ શકે છે. બે ગાડીમાં આગ છે.
ગાડીમાં આગ છે એવો કોલ મળેલો હતો અમને.
સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ નવસારીની, તો જમાલપુર ખાતે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનો મૂર્તિ પ્રતિષ્ઠાન મહોત્સવ હર્ષોલ્લાસ સાથે ઉજવાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હરિભક્તો, મહિલા મંડળો અને બાળકો સહિત સંતો ઉપસ્થિત રહ્યા હતા. શાસ્ત્રોક્ત વિધિવિધાન હેઠળ મૂર્તિઓને પવિત્ર જળાભિષેક, મંત્રોચ્ચાર અને વૈદિક રીતસરની પૂજા સાથે પ્રતિષ્ઠિત કરવામાં આવી હતી. મંદિર પ્રાંગણમાં પ્રથમ પહોરથી ભજન, કીર્તન અને સત્સંગનો સુંદર માહોલ સર્જાયો હતો. સંતોએ દર્શનાર્થીઓને સંબોધતા જણાવ્યું હતું કે શિક્ષણ સાથે સંસ્કારનું સંયોજન જીવનને ઉજ્જવળ બનાવે છે અને આધ્યાત્મિકતા માણસમાં શાંતિ, પ્રેરણા અને જાગૃતિ લાવે છે. સમાજમાં સુખ, સમૃદ્ધિ અને સદાચાર વધે તે માટે આવા ધાર્મિક કાર્યક્રમો ખૂબ જ જરૂરી છે. સ્થાનિક લોકોએ પણ મોટી સંખ્યામાં હાજરી આપી અને મંદિરની નવી શરૂઆતને આશીર્વાદ આપ્યો હતો. તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાના નાના પોંઢા તાલુકાના બાલચોંઢી ગામે આવેલી શ્રી ભુવનેશ્વર મહાદેવ મંદિરે ગત રોજ મોડી સાંજે આદિવાસી ભગતો અને ભુવાઓ દ્વારા ભવ્ય પૂજા તથા રાત્રિ જાગરણ કાર્યક્રમ યોજાયો હતો. આ પરંપરાગત ધાર્મિક વિધિમાં બાલચોંઢી, કઠોર અને કાજલી ગામના ભક્તો મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ભગત દ્વારા ખાસ મંત્રોચ્ચાર અને ગામદેવની પરંપરાગત પૂજા સાથે થઈ હતી. ત્યારબાદ ઢોલ નગાડા, શાહી બાજા અને આદિવાસી લોકસંગીતની વચ્ચે જાગરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં માન્યતા છે કે આ જાગરણથી ગામને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને રોગબળનું નિવારણ થાય છે. ત્યારે ભક્તોએ રાત્રિભર ભજનો, ગાયન અને પરંપરાગત નૃત્ય દ્વારા ભુવનેશ્વર મહાદેવ પ્રત્યે ભક્તિ વ્યક્ત કરી હતી અને આ ધાર્મિક મેળાવડામાં ગામના વડીલો, યુવાનો તથા મહિલાઓએ એકતાનો સરસ સંદેશ આપ્યો હતો. તો હવે સમાચારોમાં આગળ આપણે વાત કરીએ અરવલ્લીની, તો મોડાસા શહેરના રાણા સૈયદ નજીક એક ગંભીર ઘટના બની હતી. અમદાવાદ તરફ જઈ રહેલી ખાનગી હોસ્પિટલના એમ્બ્યુલન્સમાં અચાનક રાત્રે 1:30 વાગ્યાના અરસામાં આગ ભભૂકી ઉઠતા ઘટના સ્થળે ભયનો માહોલ સર્જાયો હતો. આગ લાગવાની જાણ થતાં જ મોડાસા નગરપાલિકા ફાયર વિભાગને કોલ કરવામાં આવ્યો હતો. ત્યારે ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અને આગને કાબૂમાં લઈ અને વધુ જાનહાનિ ટાળી હતી. ત્યારે જણાવી દઈએ, આ પ્રાથમિક માહિતી મુજબ આગની ઘટનામાં 4 લોકોના મોત થયા હોવાનું પણ જાણવા મળ્યું છે અને જેમાં એક ડોક્ટર, એક નર્સ અને એક બાળક સહિત બાળકના પિતાનો સમાવેશ થાય છે.
મળી રહેલી માહિતી અનુસાર મોડાસાની ખાનગી હોસ્પિટલના એક પેશન્ટને અમદાવાદ રિફર કરાયો હતો, જેને લેવા માટે એમ્બ્યુલન્સ અમદાવાદથી મોડાસા આવી હતી. પેશન્ટને લઈને એમ્બ્યુલન્સ પાછી અમદાવાદ તરફ જઈ રહી હતી અને તે દરમિયાન રાણા સૈયદ વિસ્તારમાં દુર્ઘટના બની હતી. આગનું કારણ હજી સ્પષ્ટ નથી થયું, તેમ છતાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જણાવી દઈએ, આ ઘટનાને લઈને ફાયર વિભાગ તેમજ અરવલ્લી જિલ્લા પોલીસ વડા, જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ સાથે એફએસએલની ટીમ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
રોલ કરાવજો ભાઈ. હા, રોલિંગ સર.
ગઈકાલે રાત્રે લગભગ 12:45ની આસપાસ મોડાસાથી જે અમદાવાદ હાઈવે જાય છે બાયપાસ, ત્યાં મોડાસા ટાઉનથી લગભગ 2 કિલોમીટરની દૂર એક એમ્બ્યુલન્સ જે ઓરેન્જ હોસ્પિટલ અમદાવાદથી આવેલી, અહીંયા તાજું જન્મેલું એક બાળક લુણાવાડા એનો પરિવાર લઈ અને અમદાવાદ રિફર કરેલું હતું, એટલે અમદાવાદ લઈ જઈ રહ્યા હતા. એ દરમિયાન કોઈ પણ કારણસર, ટેકનિકલ કારણ હોય કે બીજું કોઈ પણ કારણ હોય, એ કારણસર એમ્બ્યુલન્સમાં પાછળની જગ્યાએ આગ લાગી. પાછળ જે 4 લોકો બેઠા હતા એ ઓન the spot એમની ડેથ થઈ છે અને જે આગળની સીટમાં જે 3 લોકો બેઠા હતા એ ત્રણે ત્રણ ઇન્જર્ડ છે. ટોટલ 7 લોકો આમાં સવાર હતા અને આગળની પોલીસની તપાસની કાર્યવાહી ચાલુ છે.
1:40 કલાકે 101 નંબર પર કોલ આવેલો હતો કે એક એમ્બ્યુલન્સમાં આગ લાગેલી છે રાણા સૈયદ પાસે. મોડાસા નગરપાલિકા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં કાબુ મેળવ્યા બાદ અંદર ખબર પડી હતી કે અંદર ટોટલ 3 વ્યક્તિના ડેથ થયેલા છે અને એક ભાઈ, એક બહેન અને એક બાળકનો સમાવેશ હતો અને એમ્બ્યુલન્સ જે હતી એ ઓરેન્જ હોસ્પિટલ અમદાવાદ ખાતેની હતી.
હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં તંત્ર દ્વારા મતદાર યાદી સુધારણા કાર્યક્રમનો પ્રારંભ થઈ ગયો છે, જે 23 નવેમ્બર સુધી ચાલુ રહેશે. કલેક્ટર કચેરી દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ પારડી તાલુકા સહિત સમગ્ર જિલ્લામાં આ ખાસ અભિયાન દરમિયાન નાગરિકોને તેમના નામ, સરનામું, વય અને અન્ય વિગતોમાં જરૂરી સુધારા કરવાની સુવિધા આપવામાં આવી છે. ત્યારે જણાવી દઈએ કે આ નવા મતદારો માટે નામ નોંધાવવા તેમજ ભૂલ સુધારવા આ શ્રેષ્ઠ તક છે. તંત્ર દ્વારા મતદારોને અનુરોધ કરવામાં આવ્યો છે કે તેઓ નજીકના મતદાર કેન્દ્રો પર જઈ જરૂરી દસ્તાવેજો સાથે ફોર્મ ભરી પોતાનું નામ સુનિશ્ચિત કરે. ત્યારે યુવા મતદારો, ખાસ કરીને 18 વર્ષ પૂર્ણ કરનારાઓને આ અભિયાનમાં સક્રિય ભાગ લેવા માટે વિનંતી કરવામાં આવી છે. ચૂંટણી તંત્રનું કહેવું છે કે સાચી અને અપડેટેડ મતદાર યાદી જ સ્વચ્છ અને સુવ્યવસ્થિત ચૂંટણી પ્રક્રિયાનો આધાર છે.
તો હવે આ તરફ આગળ આપણે વાત કરીએ જસદણની, તો જસદણ શહેરમાં હૃદયદ્રાવક એક ઘટના સામે આવી છે, જેમાં ગંગા ભવન નજીક આવેલા પ્રમુખ પાર્ક સોસાયટી વિસ્તારમાં બાવળની ઝાડીઓમાંથી એક નવજાત શિશુ મળી આવ્યો હતો. સ્થાનિકો રહીશો અનુસાર રાત્રિના સમયે સતત બાળકના રડવાનો અવાજ સંભળાતા તેઓ સ્થળ પર દોડી ગયા હતા. તપાસ કરતા બાવળની ઝાડીમાંથી ખુલ્લા હાલતમાં પડેલો નવજાત શિશુ મળી આવતા તમામમાં ચકચાર મચી ગઈ હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક 108 ઇમરજન્સી સર્વિસને જાણ કરી. 108ની ટીમ સ્થળ પર પહોંચી અને બાવળના કાંટાઓમાંથી નવજાતનું રેસ્ક્યુ કરી બહાર કાઢ્યું. પ્રાથમિક તપાસ દરમિયાન 108 સ્ટાફ દ્વારા જાણવા મળ્યું છે કે બાળક અધૂરા મહિનાનું એટલે કે પ્રીમેચ્યોર લાગે છે અને તેની હાલત નાજુક છે. શિશુને સૌપ્રથમ જસદણ સિવિલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર અપાઈ, પરંતુ હાલત ગંભીર હોવાને કારણે ડોક્ટરોની સલાહ ઉપર તેને વધુ સારવાર માટે રાજકોટની સિવિલ હોસ્પિટલ રિફર કરવામાં આવ્યો છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.